બનાસકાંઠા જિલ્લાના ડીસા ખાતે આવેલ ગુટકાના વેપારીઓ ખુલ્લેઆમ જીએસટીની ચોરી કરી રહ્યા છે ત્યારે તંત્ર કેમ ચૂપ છે? ડીસામાં આવેલ સુભાષ ટ્રેડિંગ અને તેમનું ગોડાઉન મોદીની વાડીના સામે આવેલ છે અને ખુલ્લેઆમ બિલ વગરનો માલ વેચી રહ્યા છે અને કોઈનું ટ્રેડિંગ કંપની જૂના બસ સ્ટેન્ડ પાસે ખુલ્લેઆમ જીએસટીની ચોરી કરી રહ્યા છે અને પોતાના ઘર ભરી રહ્યા છે. ગુટકા તથા સેલફોન, બીડી, સોપારી તથા સિગરેટો તથા બીડી ગુટકા કાચા બિલથી વેચી રહ્યા છે અને બનાસકાંઠાના શિહોરી, થરા, લાખણી, દાંતીવાડા, પાંથાવાડા જેવા દરેક ગામમાં કાચા બિલથી વેચાણ કરી રહ્યા છે અને સરકારશ્રીની તિજોરીને આવા વેપારીઓ ચૂનો લગાવી રહ્યા છે. તો ડીસાથી ભરાતી દરેક ગાડી ચેક કરવામાં આવે તો ગાડીઓમાં બિલ વગરનો માલ જોવા મળી રહે છે. તો જીએસટીના અધિકારીઓ ગાડી ઊભી રખાવી બિલ ચેક કરવામાં આવશે ખરા? તથા લોખંડ, તાડપત્રી, મેણિયા જેવા માલો કરોડોના વેચાઈ રહ્યા છે, બિલો આપવામાં આવતા નથી અને મેણિયા તથા તાડપત્રી અંબિકા ટ્રેડિંગ તથા જય અંબે દુકાનોમાંથી વેચી રહ્યા છે. ખુલ્લેઆમ ડીસાની બજારમાંથી ગાડીઓ ભરાઈ રહી છે અને આ મેણિયાના ગોડાઉનમાં કરોડોનો માલ જોવા મળે છે. તો આ ગોડાઉનની તપાસ કરવામાં આવશે? ગોડાઉનનો જીઆઈડીસીમાં આવેલ છે, તેની તપાસ થશે ખરા? અહેવાલ જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.